બાયગન.
શું એલા મોઢું બગાડીને બેહી ગયો?
હવે મોઢું ન બગાડું તો શું કરું? ઘરે આવ્યો તો ધુવાણાની ડમરી ને ડમરી ઉડાડવા માંડ્યો.
એ તો અગરબત્તી કરતો તો ઘરમાં સુખ શાંતિ રહી, અગરબત્તી નો ધુવાણો તો હારો જ ને.
શું ધુવાણો હારો? હવે કેમિકલની ગંધ આવતી હતી, સુવાસ લેવામાં કેવડી તકલીફ પડે, અને તું એમ કે કે ઘરમાં સુખ શાંતિ રહે. સુખ શાંતિ રાખવી હોય ને તો એના માટે ઘણા રસ્તા છે.
શેના એલા બીજા રસ્તા હે?
તું મહાદેવે જાસ તો એ મહાદેવને દૂધ ચડાવવા શેનું લઈ જાસ?
ગાયનું.
ઘરે આપણે કથા હોય તો એ બધાની પ્રસાદીમાં આપણે શેનું દૂધ ઉપયોગ કરી?
ગાયનું.
ઘરે હવન હોય તો એ છાણા આપણે શેના ઉપયોગ કરી?
ગાયનું.
તો કોડા, અગરબત્તી ગાયના છાણની મળે છે, એની અગરબત્તી ઘરમાં કરીને તો સુખ શાંતિ મળે.
એવું હે?
હા.
ક્યાં મળે?
તું મળવાની વાત રેવા દે, એ વસ્તુ હું લઈને જ આવ્યો છું. જો આ અગરબત્તી છે, ગાયના છાણમાંથી બને.
વાહ ભાઈ વાહ, જય ગૌ માતા.
અને જો આ ધૂપ છે, આ ધૂપ રહ્યો ને એ ગાયના છાણમાંથી બને છે.
ભાઈ ભાઈ, જય ગૌ માતા.
અને આમ જો આ સ્ટીક છે, બરાબર, આ ગાયના છાણમાંથી બને છે.
હા મોજા, જય ગૌ માતા. આ ગાયના છાણમાંથી બને છે એ તો સાચી વાત, પણ આમાં કેમિકલ તો નાખતા છે ને?
હવે આમાં કોઈ જાતનું કેમિકલ નાખવામાં નથી આવતું. આ ધૂપમાં, સ્ટીકમાં અને અગરબત્તીમાં આમાં શું વસ્તુ નાખવામાં આવે તને ખબર હે? ઘી, દૂધ, દહીં, ગૌમૂત્ર, મધ, આમાં આ બધી વસ્તુ નાખવામાં આવે. આમાં એટલે આટલી જ વસ્તુ નથી નાખતા, હજી આમાં ઘણી બધી જડીબુટ્ટી.